કચ્છથી નીકળેલ ફેટી એસિડ ભરેલ ટેન્કર કંપનીમાં નહીં લઈ જઈ બીજી જગ્યા ઉપર ટેન્કરમાંથી ફેટી એસિડની ચોરી કરતા બે ઇસમોને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, ટેન્કર નંબર GJ 12 BT 4886માં કચ્છ મુન્દ્રા ખાતેથી અદાણી વિલમર લિમિટેડ કંપનીમાંથી ડિસ્ટિલ્ડ હાઇડ્રોજનેટેડ 12-18 ફેટી એસિડ 24 મેટ્રિક ટન, જેની આશરે કિંમત રૂપિયા 30,75,000 ભરી પાનોલી જીઆઈડીસીમાં આવેલ વર્લ્ડ કેમ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાં ખાલી કરવા નીકળેલ હોય, ટ્રકના ચાલક દ્વારા જે તે સ્થળે માલ નહીં પહોંચાડી કંપની સાથે વિશ્વાસઘાત કરી અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર અંકલેશ્વરથી સુરત તરફ જતા લક્ષ્મી ટુ વજન કાંટા પાસે દિનેશ પુરોહિત મારવાડીના ગોડાઉન પર આવી ટેન્કરના ઢાંકણાનું સીલ તોડી ટેન્કરમાંથી 75 લીટર ફેટી એસિડ, જેની આશરે કિંમત રૂપિયા 9,375ની ચોરી કરી જીતેન્દ્રકુમાર પ્રજાપતિ નાઓને કુલ રૂપિયા 41,23,600ના મુદ્દામાલ સાથે અન્ય એક ઇસમ જીતેન્દ્રકુમાર રતિલાલ પ્રજાપતિ નાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય એક ઇસમ દિનેશભાઈ પુરોહિત નાઓને વોન્ટેડ જાહેર કરી અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ગુનો નોંધાવી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.